મંત્રીમંડળના વિસ્તરણ અંગેની અટકળો વચ્ચે સીએમનું સ્મિત. વિસ્તરણ અંગેના સવાલનો જવાબ સીએમએ સ્મિત સાથે ટાળી દીધો. મંત્રીમંડળના વિસ્તરણની શક્યતા અંગે પાટીલે ન આપ્યો સ્પષ્ટ જવાબ. મંત્રીમંડળના વિસ્તરણનો પાટીલે લાક્ષણિક અંદાજમાં જવાબ આપ્યો. વિસ્તરણ નક્કી થશે ત્યારે પત્રકારોને જાણ કરીશું. મંત્રીમંડળના વિસ્તરણ અંગે જ્યારે સવાલ પૂછવામાં આવ્યો તો સીએમએ એક હળવા સ્મિત સાથે આ જવાબ ટાળી દીધો અને પાટીલે એકદમ સૂચક જવાબ આપી દીધો અને તેમના મતે જ્યારે વિસ્તરણ થશે, નક્કી થશે ત્યારે પત્રકારોને જાણ કરવામાં આવશે. મતલબ કે કંઈક તો અટકળો ચાલી રહી છે, કંઈક તો વિચારણા ચાલી રહી છે, જેને સીએમએ સ્મિત સાથે જવાબ આપવાનું ટાળી દીધું.
સાહેબ, સીએમ સાહેબ, એક વાત ઘણા સમયથી ચાલે છે, મંત્રીમંડળનું વિસ્તરણ, આવું કંઈ થવાનું છે, થશે?
થશે એટલે કહીશું. તમને પૂછ્યા વગર ના કરીએ, તમને કહ્યા વગર ના કરીએ.